Ankleshwar પંથકમાં ટ્રાફિકની વિકટ સમસ્યાને દૂર કરવા હવે પોલીસ અધિકારીઓ દ્વારા ટ્રાફિક જામના માર્ગ ઉપર નિરીક્ષણ કરી ટ્રાફિક જામની સમસ્યાને હલ કરવાના પ્રયાસો શરૂ કર્યા છે.
છેલ્લા ઘણા સમયથી Ankleshwar ની વાલિયા ચોકડી, પ્રતિન ચોકડી અને મહાવીર ટર્નિંગ સહિતના પોઈન્ટ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકો તોબા પોકારી ઉઠ્યા છે. તેવામાં ગઈકાલે ડીવાયએસપી સહિત ત્રણેય પોલીસ મથકના ઉચ્ચ અધિકારીઓની ટીમે ઘટના સ્થળે પહોંચી જઈને ટ્રાફિક પોલીસને જરૂરી માહિતી આપી હતી, તેમજ ટ્રાફિકને નિયંત્રણમાં લાવવા માટેના કેટલાક પ્રયાસો કરવા માટે એક્શન પ્લાન તૈયાર કરાયું હતું. Ankleshwar ની મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી સુધીના માર્ગ ઉપર થતા ટ્રાફિક જામને પગલે ઉચ્ચ અધિકારીઓના નિરીક્ષણ બાદ આજે ટ્રાફિકની સમસ્યા આંશિક કાબૂમાં આવી હતી. છેલ્લા ઘણા સમયથી Ankleshwar ની વાલિયા ચોકડી, પ્રતિન ચોકડી અને મહાવીર ટર્નિંગ સહિતના પોઈન્ટ ઉપર ટ્રાફિક જામની પરિસ્થિતિ સર્જાતા વાહન ચાલકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તેવામાં Ankleshwar ની મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી સુધીના માર્ગ ઉપર અવારનવાર ટ્રાફિક સમસ્યાનું કેવી રીતે નિવારણ થાય તે માટે અંકલેશ્વર ડીવાયએસપી અને બી ડિવિઝનના પીઆઈ, જીઆઈડીસીના પીઆઈ તેમજ જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ સહિત અધિકારીઓ વાલિયા ચોકડી ખાતે સ્થળ નિરીક્ષણ કરી ટ્રાફિકના પ્રશ્નને કેવી રીતે નિવારણ કરવું તે અંગે ચર્ચા વિચારણા કરી હતી. જે બાદ ટ્રાફિકમાં નડતર દબાણો દૂર કરવા તેમજ જરૂર જણાય ત્યાં બેરિકેડ મૂકવા માટે પોલીસ જવાનોને જરૂરી સૂચના અપાઈ હતી. Ankleshwar નજીકથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર ટ્રાફિક જામની પરોક્ષ અસર Ankleshwar ના આંતરિક માર્ગો ઉપર પણ વર્તાય છે. હાલમાં ચોમાસા દરમિયાન તો ટ્રાફિક જામની સમસ્યા જાણે ઘર કરી ગઈ હોય તેમ જોવા મળી રહ્યું છે, ત્યારે આ અંગેનો ઉકેલ શોધવા જરૂરી બન્યા છે. આ બાબતે પાલિકા ઉપરાંત માર્ગ અને મકાન વિભાગ સાથે પણ સંકલન સાધવાના પ્રયાસો હાથ ધરાય છે કે કેમ તે પણ જોવું રહ્યું. વરસાદના કારણે Ankleshwar ના મહાવીર ટર્નિંગથી વાલિયા ચોકડી, રાજપીપળા ચોકડીથી મીરાનગર વચ્ચેના માર્ગો ઉપર ખાડાઓ પડી જતા વાહનોની ગતિ ધીમી પડતી હોય ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે. તદુપરાંત શહેરમાં કેટલાક દબાણો પણ જોવા મળી રહ્યા છે, જે દબાણોને પણ સમયસર દૂર કરવામાં આવે તે અત્યંત જરૂરી છે.